સૌ મિત્રોને જય શ્રી કૃષ્ણ. મિત્રો, ભગવાન શું કામ અવતાર લે છે એનો આપણે ત્રીજો ભાગ છે આ. અને ત્રીજા ભાગમાં આપણને જે વેદાંત દ્વારા, ભગવદ્ ગીતા દ્વારા આપણને રજૂ કરું છું મિત્રો, કે જરૂર સાંભળજો. જે વેદાંત છે મિત્રો, એ હીરાભાઈ ઠક્કર, જે અમદાવાદની અંદર મામલેદારનું જે ફરજ બજાવતા મિત્રો, એમના મુખેથી વેદાંત સાંભળેલું મિત્રો. અદ્ભુત જે એમનું વાંચન છે, અદ્ભુત એમને કીધું છે મિત્રો. જરૂર સાંભળજો મિત્રો. વેદાંત દ્વારા જે શું કામ ભગવાન આવે છે, કે શું રાવણને મારવા માટે આવે છે મિત્રો? નહીં, કોઈ રાવણને મારવા માટે આવતા નથી, કોઈ કોઈ અધર્મીને મારવા માટે આવતા નથી. ઠીક છે, પછી ઈશ્વર પ્રગટે અને હટખટે સટે અને એમનો નાશ થાય છે. માત્ર એક ધર્મની સ્થાપના કરવા માટે, એમના સાધુ સંતોને મળવા માટે. એવી જ રીતે જો શબરી એની યુવાનીથી મન માંડીને જેના ગટપણ આવી ગયું ત્યાં સુધી એ બોર લઈને મિત્રો એની પરમકુટીમાં એટલામાં વાટ જોઈને બેઠી હતી મિત્રો. એના મતન ઋષિએ કીધેલું કે તું જીવીશ ત્યાં લગીમાં તારી ઝૂંપડી એક દિવસ જરૂર રામ આવશે. એ મિત્રો, જે અતિ પવિત્ર જીવન, અતિ ગુણવાન આવા શબરીબાઈ, એને મળવા માટે ભગવાન કોને મોકલે? કે એના જે દેવોને કોઈને મોકલે કે જા તું શબરીના બોર ખાય, તો શબરીના શું મિત્રો આનંદ થાત? મિત્રો, તમે વિચાર કરો, એના શબરીના બોર ખાવા માટે ઈશ્વર આવે મિત્રો. એના કારણે મિત્રો અવતાર લેશે ઈશ્વર. એના ભક્તોના કોઈ ભીડ હોય, એના ભક્તો જે શબ્દ બોલી જાય, જેના મતન ઋષિ શબ્દ બોલી ગયા કે તું જીતીશ ત્યાં લગી એમાં રામ આવશે, તો કેમ મિત્રો ન આવે? એવા મહાન ઋષિમુનિ કહીને જાય અને ઈશ્વર જો ન આવે તો કોણ એનું નામ લે મિત્રો? એના કારણે ઈશ્વર રામ બનીને આવ્યા મિત્રો. અને શબરીના બોર પ્રેમથી ખાધા, કૌશલ્યામાં જેમ જમાડે એમ શબરીના બોર ભગવાને ખાધા. ત્યાર પછી મિત્રો જે ભાગ આવે છે વિષ્ણુ પુરાણમાં, એમાં વેદાંત દ્વારા આપણને જાણવા મળ્યું મિત્રો. એમાં જે ભક્ત પ્રહલાદ અતિ ભક્ત મિત્રો, અતિ એના પિતાએ અતિ કઠોર દંડ દીધો એને. એને મારવામાં કોઈ કક્ષા બાકી રાખી નહીં. આ રીતે કેમ મરે એના પોતા એના પિતાએ. તમે કહો છો મિત્રો કે પિતા પિતા, એને પિતાનું ભજન કર્યું નતું મિત્રો. પિતા સર્વસ્વ માની લેવી છે આપણે. તો ભગત પ્રહલાદે ક્યાં એના પિતાનું ભજન કર્યું હતું મિત્રો? એને ગુરુ દ્વારા જાણી લીધું કે પિતાશ્રી તમે સર્વસ્વ નથી, સર્વસ્વ માત્ર છે ભગવાન વિષ્ણુ. એ છે આ જગતના પિતા, આ જગતના દાતા, આ જગતના રહસ્ય એમને બનાવ્યા છે. હા, એના પિતાના સામે જઈને કીધું અને એથી ક્રોધિત થયો હિરણ્યકશિપુ. એના કારણે મિત્રો આ લાંબો વિસ્તાર નહીં કરું, કારણ કે અને ઝાઝો વિસ્તાર કરું તો મિત્રો કેટલો વિડીયો મોટો લાંબો બને છે. એની માટે મિત્રો પ્રહલાદને મારવા માટે હિરણ્યકશિપુએ ખૂબ પ્રયત્ન કર્યા, પણ નથી કહેતા કે જેને રામ બસાવે, જેને ઈશ્વર બસાવે એને કોણ મારી શકે મિત્રો? જે ઈશ્વરને મારવા ધારે એ કોઈથી બસે નહીં. <laughs> જે એમ કે ઈશ્વરને મારવો છે તો એ કોઈથી બસે નહીં, અને ઈશ્વરને જેને તારવો છે એને કોઈ મારી શકે નહીં. મિત્રો, ઘણા પ્રયત્ન કર્યા હિરણ્યકશિપુએ, પણ પ્રહલાદનો નાશ ન થયો મિત્રો. અને જે પ્રહલાદની માતા કયાધુ મિત્રો એટલી રડ કલ્પાન કરે એના પુત્ર માટે કે શું મારા પુત્રે બગાડ્યું છે, એના પતિને કહે છે, પણ છતાં આ માન્યો જ નહીં હિરણ્યકશિપુ. અને એની માતાને કહે છે ભગત પ્રહલાદ કે મા તો શું કામ રડે છે, મને કોઈ વાતનું દુઃખ નથી, મારા પિતાને ઈશ્વરને સમજણ નથી એટલે મને મારવાનો પ્રયત્ન કરે છે, પણ તું શું કામ રડે છે? માં કે આ જન્મ તો શું કે કોઈ પણ જન્મમાં કોઈ મારો વાળ ન વાંકો કરી શકે કે હું કોઈ એવાનું ભજન કરી રહ્યો છું કે તું વિચાર કરી માં, તું મારી ચિંતા જરાય ન કરીશ માં. આ પહેલા કીધેલું મિત્રો એની માતાને, કયાધુને, અને એની માતાને હિંમત આપે છે કે તું રડીશ નહીં માં. જ્યારે એના જે થંભ હતો મિત્રો, અને એક દી એટલો ક્રોધિત થઈ ગયો હિરણ્યકશિપુ અને કે તારા ભગવાન છે ક્યાં, તારો વિષ્ણુ છે ક્યાં કે? તો કે પ્રભુ કે પિતાશ્રી, તમને દેખાતા નથી કે તમે કે કોમલ બની જાઓ કે ઈશ્વરને જોવા માટે કોમલ બનવું પડે કે હૃદય આપણું સાફ કરવું પડે. તમે એની સામે ક્રોધિત કરો છો એટલે તમને ઈશ્વર દેખાતા નથી કે. તો કે ક્રોધ તો હું કરીશ જ કે કેવો તારો ઈશ્વર દેખાતો નથી મને કે તારો ઈશ્વર ક્યાં છે કે તારો ઈશ્વર છે ક્યાં, તારો વિષ્ણુ છે ક્યાં કે આ થંભમાં છે કે મિત્રો. અને ભગવાનને વિચાર કર્યો કે આ થંભમાં મને આમંત્રણ આપી રહ્યો છે તો મારે થંભમાં પણ જવાની ઈચ્છા છે કે. અને પ્રહલાદે એ વખતે કીધું કે હા પિતાશ્રી, એ થંભમાં મારો ભગવાન છે કે. હવે વેદાંત અનુસાર મિત્રો તમે સાંભળજો કે ઈશ્વરે વિચાર કર્યો કે જ્યારે મારો ભક્ત મને જગતા થાંભલામાં જો બોલાવી રહ્યો હોય કે તો કે હું ન જાઉં કે તો કે મારા ભક્તનું વચન જૂઠું થાય કે તો કે થાંભલામાં પણ હું સૌ કે. અને મિત્રો, જ્યાં થંભ તોડ્યો હરણાકશિપુએ એક મોટે ગીધા મારીને તા નરસિંહ રૂપે ભગવાન પ્રગટ્યા મિત્રો. નથી ઘણા કહેતા કે મા વગર ઈશ્વર પ્રગટી ન શકે. મિત્રો, ક્યાં મા હતી? કોઈ મા ભાળે ના, થંભમાંથી પ્રગટ્યા છે મિત્રો. ભગવાન ગમે ત્યાં પ્રગટી શકે, કોઈ પણ સંજોગોમાં ભગવાન પ્રગટી શકે, એના કોઈનું બંધન નથી મિત્રો. યાદ રાખજો ભગવાનના રહસ્ય વેદાંત અનુસાર મિત્રો. તે થંભમાંથી પ્રગટ્યા નરસિંહ રૂપે અને હરણાકશિપુનો નાશ કર્યો મિત્રો, એનો વધ કર્યો. અને જે કલમો લખાવેલી, બ્રહ્માની કલમો લખાવેલી દેખાડી કે આમાં કોઈ તારી કલમ દુભાતી નથી, જોઈ જો કે નથી આકાશ, નથી આપ, નથી ઘર, નથી બાર, ઉમરાના વચ્ચે તને વધ કરું છું, તારો મારું તને નાશ કરું છું કે. અને મિત્રો, ઉમરાની વચ્ચે એને નાશ કર્યો, એનો વિનાશ કર્યો મિત્રો. અને ભગવાન અતિ ક્રોધી થઈ જતા એ વખતે, અતિ ક્રોધમાં આવી જતા. ત્યારે દેવલોકો પ્રગટ થયા, ભગવાન શંકર પ્રગટ થયા, મા લક્ષ્મી, ઘણા દેવલોકોના પ્રગટ થયા, ઇન્દ્ર પણ પ્રગટ થયા, બ્રહ્મા પણ પ્રગટ થયા કે ભગવાનને કાંઈક આ એમની જે ક્રોધ શાંત થાય કે. લક્ષ્મીજીને કીધું બ્રહ્માએ કે તમે જાઓ કે ભગવાનને ક્રોધમાંથી કે પાછા વાળો કે. કે હમણાં ઘડેક જો આ ક્રોધ રહી જશે કે તો આખી સૃષ્ટિનો નાશ થઈ જાય છે કે. એટલે મિત્રો, મા લક્ષ્મીએ હાથ જોડીને કીધું કે આ ક્રોધ મેં પણ પહેલાં વહેલા જોયો છે, મારીથી આ ક્રોધ શાંત નહીં થાય કે. અને બધા દેવ લોકોએ મિત્રો ભક્ત પ્રહલાદને વિનંતી કરી કે ભક્તનો કે ઈશ્વરનો ક્રોધ ક્યારે શાંત થાય છે કે એના ભક્તને જોશે તારે કે. અને મિત્રો, ભક્ત સામે નજર જઈ અને ભગવાન શાંત થઈ જાય મિત્રો. અને મિત્રો, આવા ભગવાન એની કોઈ સીમા નથી, એની કોઈ વાતનો અંત નથી મિત્રો. કે ભક્ત પ્રહલાદને હજારો જન્મ લગી એને રાજી આપ્યું મિત્રો. આવા ભક્ત પ્રહલાદ મિત્રો. આ મિત્રો ભગવાન કોણ છે આ એનો ત્રીજો ભાગ મિત્રો. હવે મિત્રો આ વાતને વિરામ આપું છું મિત્રો. તો મિત્રો જરૂર આ વાત સાંભળજો, આ વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો, જરૂર સાંભળજો આ વિડીયો. અને ઈશ્વરના જે સુકામ અવતાર લે છે એની માટે આ વિડીયો બનાવ્યો હતો મિત્રો. વેદાંત અનુસાર, જે ભગવદ્ ગીતા અનુસાર, જે ભાગવત અનુસાર, જે આવા મિત્રો પુરાણો છે એના આધારે આપણે આ વાત બધી કહી શકીએ મિત્રો. જરૂર મિત્રો સાંભળજો આ રહસ્ય ઈશ્વરનું અને જરૂર લાભ કરજો, શેર કરજો આ વિડીયોને મિત્રો. તો જરૂર સાંભળજો મિત્રો. હરે કૃષ્ણ, હરિનારાયણ.